રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન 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 પંચાવન સાઠ ચોસાઠ ચુમ્મોતેર પિચોતેર
લખે લે ભાઈ, પૂછે લે, પૂછે લે. હાલ પિયા તું ઓછો હાથ કરમાં, અહીં આગળ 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 ઓછો હાથ કરમાં, નીકળી જાવ એટલે બરોબર.
પિચોતેર એસી એકાસી ચાર એકાસી ચાર એકાસી માં લખભાઈ.
આ પછી નો લેવાય હવે.
હા ભાઈ મયુર.
આ સમીર કેનું નામ લખ્યો? ચાર એકાશી. આ સમીર મયુર ચાર એકાશી. મયુર નથી ઓલા.
સર્વોત્તમ
આ સર્વોત્તમ હે મયુર. હા હા, સર્વોત્તમ ચારસો એકાશી.
આઠસો રૂપિયા આઠસો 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 કોને લખવા?
પાંચ જણા, પાંચ પાંચ જણા.
આઠસો આઠસો રૂપિયામાં
આ વિક્રમભાઈ હે.
આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ. ભાઈ તમે ત્યાં બધા અહીંયા જો ને યાર, તમે જે વાતો નહીં માને આને કોઈ
એ એ બસ બસ બસ.
બધા એક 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 પછી જાવ. ઉભો રે ઉભો રે. એસી રૂપિયા એસી પિચાસી નેવું પંચાણું આઠ ને પંચાણું નવસો પાંચ નવસો ને પાંચ દસ પંદર વીસ નવસો ને વીસ બે નવસો વીસ માં વીકી બાજરાના ચારસો ને પચાસ રૂપિયા ચારસો ને પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંચ ચાલીસમાં લખભાઈ.
ભાઈ, અજમા અજમા એક
હજાર રૂપિયો હજાર હજાર હજાર
ત્રણેય અજમા જ છે ભાઈ, અજમા જ છે ત્રણેયમાં.
હજાર રૂપિયો હજાર
અજમા અજમા.
હજાર પચીસ પચાસ અગિયાર પચીસ પચાસ બાર પચીસ પચાસ તેર પચીસ પચાસ ચૌદ ચૌદસો માં કમલ.
લખો ને નામ તમારે.
બાર પચાસ બાર પચાસ બારસો રૂપિયા બારસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બારસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ બારસો ને પાંસઠ બારસો ને પાંસઠ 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 સિત્તેર રૂપિયા સિત્તેર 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 પિચોતેર એસી રૂપિયા પિચાસી રૂપિયા નેવું રૂપિયા બારસો ને નેવું રૂપિયામાં મયુર.
બારસો લખે લે ભાઈ.
અહીંયા આવતો રે, અહીંયા હે ભાઈ.
હા પંચાવન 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 ચારસો ને પંચાવન ચારસો ને પંચાવન ચારસો પંચાવન માં લખભાઈ નીતિન ચોટાઈ.
આ નમામી લખજો.
પીળા ચણાનું બાકી
આ માલદેવભાઈ, નમામી નમામી ચાર પંચાવન.
કેમ લેવું યાર હવે? ત્રેપન ચોપન ચારસો ને ચોપન રૂપિયામાં કાલનું એમને પેન્ડિંગ પડ્યું એ છે.
અરે ના ભાઈ, આજની આવક છે યાર.
લઈ લે લઈ લે લઈ લે.
હાલો હાલો, પણ એમાં.
બારસો ને પિચોતેર,
હાલો, આ કેટલામાં હે ભાઈ? કેટલા હે ભીખુભાઈ?
બારસો ને પિચોતેર, બારસો ને પિચોતેર, એંસી, નેવું, તેરસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, તેરસો ને ચાલીસ, તેરસો ને ચાલીસ. તમારા નથી કાંઈ. તેરસો ને પિસ્તાલીસ, પચાસ રૂપિયા, પંચાવન રૂપિયા, તેરસો ને પંચાવન. હાલો કાકા, તેરસો ને પંચાવન માં લખભાઈ મયુર. બોલો, વાહ, સીધું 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 સીધું.
બાપુ ઓગણત્રીસ.
ચારસો ને ચોપન રૂપિયા, ચારસો ને ચોપન, ચારસો ને ચોપન, ચારસો ને ચોપન, ચારસો ને ચોપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, બાવન, ચારસો ને બાવન રૂપિયામાં લખભાઈ ધીમે.
એવું ના બોલાય કાકા, એવું ના બોલાય.
ત્રણસો ને સાઠ રૂપિયા, ત્રણસો ને સાઠ,
તો તો માર્કો હે.
હા, અન્નપૂર્ણા અન્નપૂર્ણા.
સાત અન્નપૂર્ણા.
સાઠ રૂપિયા, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, ત્રણસો ને પિચાસી રૂપિયામાં વીકી. ચારસો રૂપિયા, ચારસો, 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 ચારસો રૂપિયા, ચારસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચસો, પાંચસો રૂપિયામાં લક્ષ્મી.
ત્રણસો પંચાવન. ચારસો બાવન.
તેરસો રૂપિયા, તેરસો, તેરસો,
શું છે જોવાનું?
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, તેરસો ને પાંત્રીસ, તેરસો ને પાંત્રીસ, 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 તેરસો ને પાંત્રીસ, તેર પાંત્રીસ, તેર પાંત્રીસ, ચાલીસ, તેરસો લખભાઈ મયુર.
પાંચસો. તમારામાં ધ્યાન રાખજો, લાઈટ એની જ વાપરો હો.
તેરસો ચાલીસ રૂપિયા ચણા.
ચારસો ને ચાલીસ, ચારસો ને ચાલીસ, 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 બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચારસો ને ત્રેપન રૂપિયામાં નીલે. નવ ત્રણસો ને પિચોતેર રૂપિયા, નવસો ને પિચોતેર, એંસી, નેવું, હજાર, પાંચ, દસ, પંદર, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, હજાર ને પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એક હજાર ને પિચોતેર, હજાર ને પિચોતેર, હજાર પિચોતેર, એક હજાર પિચોતેર માં ભાવના.
ત્રેપન દેજે. ક્યાં ગયેલા કાકા? એક હજાર પિચોતેર રૂપિયા ચણા.
કાકડાના ત્રણ ને પચાસ, ત્રણ ને પચાસ, પિચોતેર, પાંચસો, ચારસો, પાંચ, દસ, પંદર, વીસ, ચારસો ને વીસ, પચીસ, ત્રીસ, વિકમ ચેન્જો, પાંત્રીસ, ચાલીસ, ચારસો ને પાંત્રીસ રૂપિયામાં ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, ચારસો ને સાઠ રૂપિયામાં લખભાઈ ભાવના.
એ હિરેનભાઈ, ચારસો સાઠ માં ભાવના.
તેરસો ને પચાસ રૂપિયા. બસો કમલ, બસો માં જૂનું,
લાખ ને બસો માં.
બસો માં કમલ. એક હજાર, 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 નવસો રૂપિયા, આઠસો, આઠસો, પચીસ, પચાસ, પિચોતેર,
સિત્તેર વાળી છે.
ને પિચોતેર, આઠસો ને પિચોતેર માં રાધેશ્યામ લક્ષ્મી. ચારસો ત્રેપન રૂપિયા, ચારસો ને ત્રેપન, હા હા, ચારસો ને ત્રેપન.
વી ગયો વી.
આઠસો ને પિચોતેર.
પોણે નવસો ભાઈ રેવા દો. આઠસો ને પિચોતેર, આઠ ને પિચોતેર, આઠસો ને અલા ચારસો ને ચોપન ત્રેપન રૂપિયા, ચારસો ને ત્રેપન લેવું કોઈને? ચારસો ને ત્રેપન, ચારસો ને ત્રેપન, ચારસો ત્રેપન માં અને પચાસ રૂપિયા, ચારસો ને પચાસ, ચારસો ને પચાસ રૂપિયા, ચારસો ને પચાસ, પચાસ
ચારસો ત્રેપન ઘઉંના. જુવાર કેટલી? વિકી વિકી જુવાર બંધ કર દે.
પચાસ રૂપિયા, પચાસ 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 થઈ ગયા.
ચારસો ત્રેપન ઘઉં.
એકાવન બાવન રૂપિયા, ચારસો ને બાવન, ચારસો ને બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, ચારસો છપ્પન માં વીકી અહીં આવતા રહ્યો ભાઈ. બધું બધું કઈ બાકી નહીં રાખવું, ઘણી જાતમાં બધાય.
ભાવ છે ઈ.
કેટલી કિંમત છે એની?
અને ત્રેપન રૂપિયા,
કેટલા હે?
અને ત્રેપન, ત્રેપન માં લેવું ભાઈ કોઈને? ચારસો ને ત્રેપન, ત્રેપન, ચાર ત્રેપન રૂપિયામાં લગભાઈ વીકી.
ચારસો છપ્પન ઘઉં.
અને ચારસો ને પચાસ ઓલા ઓલા હે, ચારસો ને ત્રેપન રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો, ચારસો, ત્રણસો, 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 ત્રણસો પાંચ, દસ, પંદર, ત્રણસો પચીસ માં લાલો. આ જુવાના છસો ને પચાસ રૂપિયા,
હાલો ત્રણ જુવાર.
છસો ને પચાસ, છસો ને પચાસ, છસો ને પચાસ, ગુના લખવો, છસો ને પચાસ.
પછી આ રીતે જોઈ લેજો ભાઈ.
હા હા, છસો ને પચાસ છે કોઈનું માન? ચાંદીનું પતરું જ નીકળ્યું એ. છસો ને પચાસ લખી નાખું ને? છસો ને પચાસ યાર, છસો રૂપિયા, છસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો થઈ ગયા, પચીસ પચાસ, પાંચસો પચાસ માં લક્ષ્મી.
ચારસો બાકા.
ત્રણ ત્રેપન, ત્રણ ત્રેપન, ત્રણ ત્રેપન, ચાર ત્રેપન, ચાર ત્રેપન, ચાર એક હજાર ને મને સાઠ રૂપિયા, સાઠ, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, નેવું રૂપિયા, પંચાણું, હજાર પંચાણું માં ચંદુભાઈ.
પાંચસો ને પચાસ રૂપિયા જુવારનો દાણો.
આ ગુજરાણી વાળાનું
હાલો ભાઈ, ધાણા વાળા હાલજો ભાઈ.
હા ભાઈ કે
બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા, બારસો ને પચાસ, બારસો જેવું છે એવું અગિયારસો, અગિયારસો, અગિયારસો જોઈ લેજો, જેવું છે એવું અગિયારસો, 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 અગિયારસો કાને ભાઈ, અગિયારસો, અગિયારસો નહીં, અગિયારસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, અગિયારસો ને વીસ રૂપિયા મુકેશભાઈ નહીં, અગિયારસો ને બે, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયા, અગિયાર ને પચાસ, અગિયાર પચાસ માં લગભાઈ રમેશ પટેલ. આ બાકી છે ને હજી હજાર રૂપિયો, હજાર આઠસો રૂપિયા, સાતસો રૂપિયા, સેવન સેવન બધા ભેગા, સેવન સેવન, છસો, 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 છસો રૂપિયામાં લગભાઈ સીધી પાટી.
હાલો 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 હાલો, અહીંયા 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 આવતા રહ્યો ભાઈ. બસો રૂપિયા કોના લખવો? બસો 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 બારસો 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 પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ તેરસો ને પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ તેરસો ને પિસ્તાલીસ રાજનભાઈ પચાસ રૂપિયા તેરસો ને પચાસ તેરસો પચાસમાં લખભાઈ કીર્તિ એન્ટરપ્રાઇઝ તેરસો ને પચાસમાં કીર્તિ એન્ટરપ્રાઇઝ. અને તેરસો રૂપિયા તેરસો તેરસો પાંચ
હાલો આઠ દાગીના.
તેરસો પચાસ,
દસ પંદર વીસ પચીસ ત્રીસ આ કાનભાઈ રાખતા ને પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ તેરસો ને સાઠ તેરસો સાઠ રૂપિયામાં રમેશ પટેલ. હાલો ભાઈ હાલો, આને તેરસો ને સાઠ રૂપિયા તેરસો ને સાઠ તેરસો ને સાઠ તેરસો ને સાઠ સાઠ મારા તેરસો ને સાઠ સિત્તેર રૂપિયા તેરસો ને સિત્તેર
તેરસો સાઠ,
મને ના આવ્યું પક્કામાં હે.
તેરસો ને સિત્તેર પિચોતેર તેરસો ને પિચોતેર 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 તેરસો ને પિચોતેર માં લખભાઈ ડીડી એન્ટરપ્રાઇઝ.
પક્કા વાળો કેમણો એ ભાઈ, એ ભાઈ, આ જૂનું છે લઈ લે ભાઈ.
શું છે ભાઈ બે અલગ છે
મારું છે જ નહીં, મારા
તમે શું છે?
તેરસો પિસોતેર,
જૂનાના છસો રૂપિયા છસો પાંચસો ને પચાસ પાકા તેરસો ને પચાસ તેરસો ને પચાસ રૂપિયા.
નબળાની વધુ કિંમત.
હાલભાઈ રાજન પંચાવન સાઠ સિત્તેર એસી નેવું ચૌદસો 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 હવે ચૌદસો ચૌદસો રૂપિયામાં લખભાઈ કાનભાઈ.
લખી લે ભાઈ, કેવું નામ? મારે હું કરવા
ચૌદસો રૂપિયા.
અરે તો રમેશ પટેલ
ચૌદસો રૂપિયા,
અને ચૌદસો રૂપિયા અને ચૌદસો પંદરસો પચીસ રૂપિયા સોળસો રૂપિયા પચીસ રૂપિયા સોળસો ને પચીસ સોળસો ને પચીસ સોળસો ને પચીસ સોળસો ને પચીસ ત્રીસ પાંત્રીસ રૂપિયા સોળસો ને પાંત્રીસ સોળસો ને પાંત્રીસ રૂપિયા લેવું ભાઈ કોઈને?
એમની આપણે ચૌદસો માં તૈયાર થઈને નથી વેચાતું. કેવું નામ તારું? કેટલા ને અરે બાદશાહની કિંમત. રાતના ઉતારી ગયા તા.
સોળસો ચાલીસ પચાસ સાઠ પાંસઠ ચોદે છૂટા સિત્તેર રૂપિયા નહીં ને સિત્તેર સોળસો ને સિત્તેર પિચોતેર રૂપિયા એસી રૂપિયા પિચાસી રૂપિયા નેવું રૂપિયા સોળસો ને નેવું સોળસો ને નેવું રૂપિયામાં લખભાઈ ફોલ નેવું માં લખભાઈ કમલ.
નેવું ને હાલો બીજા હાથ. આ હું કામ ઉભા રાખે આને કેને એ ઉતરાવે આ આ હાથ દાગીના હાથ.
સોળસો નેવું. એક નંબર છે હો.
પંદરસો રૂપિયા પંદરસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો બાકા ચૌદસો ચૌદસો પાંચ ચૌદસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ચૌદસો સિત્તેર રૂપિયામાં લખભાઈ લાલો.
રાજુ કૃષ્ણા.
ચૌદસો સિત્તેર રૂપિયા.
ચાર દાગીનાના બસો રૂપિયા,
ચૌદસો સિત્તેર.
એસી રૂપિયા, એસી, પિચાસી, નેવું, પંચાણું, ચૌદસો પાંચ, દસ, ચૌદસો ને દસ, ચૌદસો ને દસ, પંદર, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચૌદ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચૌદ સિત્તેર, ચૌદ સિત્તેર, નવી દબાણો એટલે ચૌદ સિત્તેર, પિચોતેર રૂપિયા, પિચોતેર, પિચોતેર, એસી રૂપિયા, પિચાસી રૂપિયા, નેવું રૂપિયા, ચૌદ નેવું હો, ચૌદ નેવું હે, પંચાણું, ચૌદ પંચાણું માં ભવનાથ.
ચૌદસો પંચાણું રૂપિયા ધાણા એક નંબર.
પાંચસો રૂપિયા, પાંચસો, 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 પાંચસો રૂપિયામાં પચીસ.
ચૌદસો પંચાણું.
જોઈને એકત્રીસ માં કાનભાઈ રસે જોસ્તા જોવા શીખવા જેવું છે.
બે આવ્યું હાથમાં આવે એમ ભાઈ.
આડત્રીસ આડત્રીસ ભાઈ, એક ને આડત્રીસ, એક ને આડત્રીસ, હિરેન, એક ને એક ને આડત્રીસ, એક ને આડત્રીસ.
આ ક્યાં કરિયાણા વાળો લેવાનો છે એમ. આ કાંઈ
મને ત્રણ હજાર રૂપિયો, ત્રણ હજાર, પચીસ, એકત્રીસ, પચીસ, બત્રીસ, બત્રીસ, ઓલી પચીસ, પચાસ, પિચોતેર, તેત્રીસ, પચીસ, પચાસ, પાંત્રીસ, પચીસ, પચાસ, પિચોતેર, પચીસ, પચીસ, આડત્રીસ, પચીસ, પચીસ, આડત્રીસ, પચીસ રૂપિયા લખભાઈ.
ત્રણ પાકા હે ઓના. ત્રણ માં પાંત્રીસ.
હિરેનને દેવું, કાનભાઈને દેવું? કાનભાઈ લખો.
હાથ ધોઈ નાખ્યો.
હા, છત્રીસો, છત્રીસો, ત્રણ હજાર, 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 ત્રણ હજાર,
ત્રણત્રીસો પછી બહુ ખાસ કહીને દુઃખ આવે ગયું લાગે, બગડે ગયો ને એ ટાઈપ.
એકત્રીસ, એકત્રીસ, હા, એકત્રીસ હો, પચીસ, પચાસ, પિચોતેર, બત્રીસ હો, પચીસ, પચાસ, પિચોતેર, તેત્રીસ, પચીસ, પચાસ, પિચોતેર, ચોત્રીસ, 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 પચીસ, પચાસ, ચોત્રીસ, પચાસ, ચોત્રીસ, પચાસ, કાનભાઈ
કેટલા કીધા? સોત્રીસો પચાસ.
હો, બેતાલીસ હો ભાઈ, બેતાલીસો,
હા, આવતા જ હાલો.
બેતાલીસો, પચીસ, પચાસ, પિચોતેર, બેતાલીસ, પિચોતેર, બેતાલીસ, પિચોતેર,
પચાસ. કરતા તો ભાવ થઈ જાય. તેતાલીસ.
તેતાલીસો, પચીસ, તેતાલીસ, પચીસ, તેતાલીસ, પચીસ માં લગભગ ડીડી
પછી
તેતાલીસ ને પચીસ રૂપિયા જીરું એક નંબર,
ચાર હજાર ચાર હજાર પચીસ એકતાલીસ
તેતાલીસો પછી
એક નંબર માલ.
પચીસ પચાસ પિચોતેર
એક નંબર ક્વોલિટી છે. આ બેતાલીસો પચીસ રૂપિયા
ત્રણ હજાર પચીસ પચાસ પિચોતેર
એક મણના હો.
એના એકત્રીસો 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 પાંત્રીસો છત્રીસો આડત્રીસો આડત્રીસો ઓગણચાલીસો ઓગણચાલીસો પચીસ પચાસ પચાસ પિચોતેર ચાર હજાર પચીસ પચાસ પિચોતેર એકતાલીસો પચીસ પચાસ પિચોતેર પિચોતેર એકતાલીસ પિચોતેર માં દીદી
પચા બાકા
એકતાલીસ પિચોતેર,
ઈ કે બે દી પછી જોઈ તો નહીં કરે. નવસો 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 દસ વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ હજાર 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 પાસે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ હજાર ને પચીસ હજાર પચીસ માં કોના લખવો? તારા જીતેન લખો, જીતેન લખો.
એક હજાર પચીસ,
સાત ને પચાસ સાત ને પચાસ સાત ને પચાસ છ ને પચાસ છ ને પચાસ છ ને પચાસ પિચોતેર સાતસો સાતસો રૂપિયામાં બીજી બાકી અને સો પચાસ
જાળો છે.
સાતસે પાંચ દસ પંદર સાતસો ને પંદર વીસ પચીસ ત્રીસ સાતસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાત પચાસમાં પચીસ.
સાતસો પચાસ,
ત્રણ હજાર ભલા ભાઈ હજાર રૂપિયો હજાર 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 ઢગાનો હજાર. હાલો ભાઈ લેવું ભાઈ હજાર પાંચ દસ દસ એક હજાર દસ માં પટેલ
એક હજાર દસ,
છ પચીસ છ પિચોતેર છ પિચોતેર છ પિચોતેર છ પિચોતેર છ પિચોતેર છ પિચોતેર અરે છ પિચોતેર મારા બધે જૂટા. છ પિચોતેર છ પિચોતેર થઈ ગયા જીતેનભાઈ. એ હે પિચાહી નેવું હે છ પિચાહી નેવું પંચાણું છ પંચાણું ધારા નથી સાતસો પાંચે પાંચ દસ પચીસ નસો છસો તુલસીમાં હે છસો
નવસો ને રૂપિયા એવન માલ.
નવસો એંસી, એક નંબર માલ છે.
પચાસ પાંચ પચાસ હિરેન પંચોતેર.